ભરૂચ અને અંકલેશ્વરના મુસ્લિમ આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર અંકલેશ્વરમાં શાંતિનગર મીરાનગરમાં રહેતા નીતિશ સિંહ નામના ઈસમે સોશિયલ મીડિયામાં અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી છે, જે અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વૈમનસ્ય ફેલાવવા વાતાવરણ ડહોળાય તેવી પરિસ્થિતિ ઊભી કરી છે. જેથી આ ઈસમ સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે.
માંગ કરીએ કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, ફોજદારી રાહે કાર્યવાહી કરી અને એને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. જો આમ કરવામાં સરકાર નિષ્ફળ જશે તો અગાઉના દિવસોમાં મુસ્લિમ સમાજ માટે કોર્ટના દ્વાર ખુલ્લા છે, કોર્ટ રાહે કાર્યવાહી કરીશું. અહીંયાથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યા બાદ અહીંયા ત્યાંના પ્રતિનિધિ મંડળ સાથે ભરૂચના એસપી શ્રી મયુર ચાવડા સાહેબને પણ મળીશું. એસપી સાહેબને પણ ત્યાં રજૂઆત કરીશું કે આની સામે કાયદેસરની કાર્યવાહી થાય. કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય, કોઈને પણ અન્ય ધર્મની ઉપર ટિપ્પણી કરવાનો અધિકાર નથી. એટલે આજે આ શાંતિપ્રિય માહોલમાં અહીંયા આવેદનપત્ર આપી અને માંગ કરીએ કે આ અને તાત્કાલિક પકડી અને એની સામે ધરપકડ કરવામાં આવે એવી સમસ્ત ભરૂચ જિલ્લા અને અંકલેશ્વર શહેરના મુસલમાનોની માંગ છે. અસલામુ અલૈકુમ.
એવી માંગ કરીએ છીએ કે આ ભાઈ વિશે ફરિયાદી થાય અને એને જેલના સળિયા પાછળ એને નાખવામાં આવે અને એના વિશે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અપેક્ષા છે. અને આજ પછી કોઈ પણ માણસ, કોઈ પણ ધર્મનો માણસ, કોઈ પણ ધર્મ વિશે કોઈ પણ આવી ટિપ્પણી ના કરે એના પગલે અને આપણા તંત્રનું, પોલીસનું કોઈ બી આવું માહોલ ના બગડે એના માટે અમે આવ્યા છીએ અને અમે અમારું આવેદનપત્ર આપીશું. અને આવેદનપત્ર પત્ર પછી અમારી અપેક્ષા છે કે એના માટે કાયદાકીય કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે.